Guys, good morning, welcome back to my YouTube channel Chhaya Thakor Vlogs. Guys, ભૂત જેવી એટલે છું કેમ કે હું હમણાં ઉઠી છું. I think મારે ઉઠીને તૈયાર થઈને પછી વ્લોગની શરૂઆત કરવી જોઈએ. રોજ ફર્નિચર જેવી લાગુ છું. તો જ્યારે પણ આ ઘરમાં ફર્નિચરનું કામ ચાલતું હતું એ વખતે મેં આ વાળું સ્પેશિયલ સ્પેશિયલ એટલે સ્પેશિયલ મારા માટે થઈને બનાવ્યું હતું, કેમ કે મારો ડાયટનો સામાન આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ, આમથી આમ જ્યાં ત્યાં ફરતો હોય કંઈ ને કંઈ. એટલે મેં કીધું હું આ ખાનું બનાવું અને એની અંદર હું મારો સામાન મૂકીશ. તો આજે આ સાફ કરવાનો ટાઈમ આવી ગયો છે. આ ઘી એટલા માટે છે કે મને ખબર પડે કે હું કેટલું ઘી ખાઉં છું. મને ઘી બહુ જ ભાવે છે, ઘરનું બનાવેલું મોટા ભાગે ખાઉં છું, પણ હમણાંથી બનાવવાનું રહી જાય તો મેં નાનું વાળું મારા માટે મંગાવ્યું છે. મોટું વાળું પેલા ખાનામાં છે જે ફેમિલી માટે છે. મને ખબર પડે કે હું કેટલું ઘી ખાઉં છું, કેમ કે મને બહુ જ ઘી ખાવાની આદત છે, એટલે નાનું વાળું મંગાવ્યું છે. અને આપણે આમાં જોઈએ, સાફ કરવું છે આજે આ ખાનું મારે. ચલો, તો વિચારું છું ફ્રી બેઠી છું તો પહેલાં સાફ જ કરી દઉં. મારા ડાયટના ફૂડમાં શું શું વસ્તુ છે એ પણ હું તમને બતાવીશ. અને જે ડાયટ ડાયટની વાત કરી રહ્યા છીએ જે આપણે ક્યારેય ફોલો કરતા છીએ નહીં. આ છે ગાઈસ ચિયા સીડ્સનું પેકેટ, મમ્મી આમાં મૂક્યું છે. ઓકે ગાઈઝ, આ છે કિનોવા. કિનોવાનો બહુ જ સારો ખીચડી કહી શકાય. કિનોવા ખીચડી બહુ જ સારી બનાવું છું. કોઈને રેસીપી જોઈએ તો મને કોમેન્ટ કરજો. ઇઝી છે એકદમ. તો હું ક્યારેક ક્યારેક ડિનરમાં કિનોવા ખીચડી ખાતી હોઉં છું. આ ગાઈઝ બહુ જ ટાઈમ પહેલાં હું લાવી હતી બ્રાઉન શુગર, જે મને એવું લાગે છે કે હવે મારે ફેંકી દેવી જોઈએ. હાય ગાઈઝ, તો એક ફોન આવી ગયો હતો જેના કારણે વ્લોગ આપણો વચ્ચે અડધોમાં રૂકી ગયો. અને અત્યારે મેં બ્લિંક ઇટમાંથી મંગાવ્યું છે કંઈક સામાન, તો જોઈ લઈએ આપણે શું છે. પેમેન્ટ થઈ ગયું છે, ઓનલાઈન થઈ ગયું છે. इधर दीजिए, हम वेट कर रहे हैं. हमारा हमारा गाइस को दिखाना है हमने क्या मंगाया है. दीजिए. My God, ઓ આટલું તો વજન છે ગાઈસ. બ્લિંકિટમાંથી મંગાવ્યું છે બધું. તમને બતાવું, હું બતાવી દઉં. ચલો, સૌથી પહેલાં બ્રિટાનિયા આટા બ્રેડ. ઓકે, કીવી, કેમ કે બબુની ફેવરેટ છે અને જ્યારે પણ હું મારા માટે ફ્રૂટ્સ મંગાવું તો બહુ પૂછે, માસી કીવી નથી મંગાવી તમે? આવાકાડો ગાઈઝ, રિચ રિચ ગર્લ, કેમ કે આવાકાડો સિક્સટી રૂપીઝમાં પડી રહ્યો હતો.
नवाबी शौक मेरे ગાઈસ, આવાકાડો સેન્ડવિચ બના કે ખાઉંગી મેં. ગાઈઝ, એવું કશું જ નથી, સાહીઠ રૂપિયામાં પડતું હતું એટલા માટે મંગાવ્યું છે. બાકી સો દોઢસો બસોમાં મળે ત્યારે તો હું નથી જ ખાતી. ઓકે, અત્યારે બી નથી જ ખાતી, પણ મેં કીધું ચલો મંગાવી દઈએ. ફ્રેન્ચ બીન્સ, क्योंकि मैं बनाऊंगी વેજ બિરયાની યા વેજ પુલાવ સમથિંગ, તો ફ્રેન્ચ બીન્સ મંગાવ્યા છે. ટુ પોમોગ્રાનેટ દાડમ, કેમ કે હું ફ્રૂટ્સને બધું સાંજે ખાતી હોઉં છું, ફ્રૂટ્સ બાઉલ, એના માટે થઈને બે દાડમ મંગાવ્યા છે. ઓકે, કેમ કે હું હાફ ખાઉં છું દિવસનું. હાફ એટલા માટે ખાઉં છું કેમ કે જે હું ફ્રૂટ ડિશ બનાવું છું, ફ્રૂટનું આખું ફ્રૂટ બાઉલ બનાવું છું, એની અંદર હું એક એપલ, એક ચીકુ, હાફ બનાના, હાફ પોમોગ્રાનેટ અને બાકી જે ફ્રૂટ્સ પડ્યા હોય નાખું છું. તો ફ્રૂટની ક્વોન્ટિટી બહુ જ વધારે થઈ જાય છે, જેના કારણે હું હાફ ખાઉં છું એવરીડે, કેમ કે એક એપલ અને એક ચીકુ તો અંદર જાય જ છે. ધેન મંગાયા હે ગાઈઝ નમક, ટાટા નમક, કેમ કે નિશાએ કીધું, હું ઓર્ડર કરતી હતી, નિશાએ કીધું કે મીઠું નથી ઘરમાં, તો મેં મીઠાના પેકેટ મંગાવ્યા છે. બે ચાર મંગાવ્યા હતા કદાચ. હમ ફોર ટાટા સોલ્ટ. પાલક મંગાવ્યું છે, કેમ કે હું વિચારું છું કે પનીર પડ્યું છે અને મગ ભાત બનાવ્યું છે, તો હું પાલક અને પનીર બનાવીને ખાઈ લઉં. કોરિએન્ડર આ ફ્રી આવ્યું છે I think, કેમ કે એક વધારે સામાન થાય પાંચસો સાતસો તો ફ્રી આવતું હોય છે આ બ્લિંકિટ પરથી. ઓકે ગાઈઝ, નેક્સ્ટ સીકુ, સીકુ મંગાવ્યા મેં. હા, ये મંગાયા હે મેને અરબી કચાલુ, કેમ કે મને બહુ દિવસથી ઈચ્છા હતી કે આને હું બોઇલ કરીને, શેલો ફ્રાય કરીને, નમક મિરચી, તમે લોકો ખાજો આવી રીતે ક્યારેક, બહુ ટેસ્ટી લાગે. અને અમે લોકો નાનપણમાં બહુ જ ખાતા હતા, નાનપણથી ખાઈએ છીએ આ વસ્તુ. કદાચ સિંધી ડિશ છે, સિંધી લોકો વધારે ખાતા હોય છે. અને બોઇલ કરીને, છિલકા નીકાળીને, પછી ચોપ કરીને, શેલો ફ્રાય કરીને, નમક, હરી મીઠું, મરચું, જીરા પાવડર, આ બધું નાખીને બહુ જ ટેસ્ટી લાગે. તો મારી ઈચ્છા હતી તો મેં આ મંગાવ્યા છે. જોડે જોડે ગાઈઝ સલાડ રોજ ખાવું જરૂરી છે અને હું શાક રોટલીને બધું ખાઉં ત્યારે હું પ્રિફર કરું છું કે પહેલાં એક પ્લેટ સલાડ ખાઉં, તો એના માટે મેં મંગાવ્યા છે કુકુંબર, जो मैं मेरे सलाद में डालूंगी guys. Then last but not the least, one more નવાબી શોખ, બ્રોકલી, જે આપણને ચાલીસ પચાસ રૂપિયામાં પડતી હતી એટલે મંગાવી છે. બાકી તો આપણે ના ખાઈએ, તમને ખબર છે. ઓકે ગાઈઝ, ડન, ખતમ. હવે બધો સામાન તો અહીંયા નહીં મૂકું, કેમ કે મારે અંદર આ આ બ્લોગ મને લાગે છે મારા ડાયટનો થઈ જશે.
આપણે આ ખાનું સાફ કરતા હતા એના પર જઈએ હવે પાછા. આ છે ગાઈઝ ઓલિવ ઓઇલ, જે કયા જન્મનું પડ્યું છે. છઠ્ઠા મહિનાની પચીસ તારીખે આની એક્સપાયરી ડેટ છે, બે હજાર ત્રેવીસનું છે. છઠ્ઠા મહિનાની પચીસની, સોરી છ જૂન, સોરી જૂન મહિના, છઠ્ઠા મહિનામાં બે હજાર પચીસ છે. ઓકે, એટલે આ આટલું જ છે, એને આપણે કશાકમાં વાપરી દઈશું. આજે જ અમારી મિલ્ટનની બોટલનું આટલું આ રાખીને આમાં શું મતલબ છે, મમ્મીને પૂછવું પડશે. ગાઈઝ બાકી આ મેં મંગાવી હતી બ્લુ ટી. હું એવરીડે જમ્યા પછી બ્લુ ટી પીવું છું, બેલી ફેટ માટે બ્લુ ટી. અને આવું સેમ બે પેકેટ મંગાવ્યા હતા, જેની અંદર આ વાળું ફ્રી આવ્યું હતું. તો આમાંથી મમ્મીએ આમાં અડધું કાઢ્યું છે, આ ઘીનો ડબ્બો છે, આની અંદર ખાલી થવાયું એટલે ટ્રાન્સફર કર્યું છે. અને એ આ તો હજુ ખોલ્યું જ નથી પેકેટ. અને આ butterfly pea lemon grass herbal tea, ખબર નહીં કયા જન્મમાં પીશું હર્બલ ટી. ટ્વેન્ટી બેગ્સ છે, આ ફ્રી આવેલું છે. I love free સામાન by the way. Guys આ છે fibre mixture, fibre mixture. Guys આવા ત્રણ ચાર પેકેટ નીકળશે, જે મને ખ્યાલ છે ત્યાં સુધી મેં મંગાવ્યા હતા. હું કોઈ શૂટિંગમાં જે રીતે ત્રણ ચાર દિવસ માટે અને ડાયટ ડાયટના ચક્કરમાં મેં આવી બધી વસ્તુ પેલું ફાલ્ગુની ગૃહ ઉદ્યોગ ટાઈપ દુકાનમાંથી લઈ લીધી, એ એમાંથી નહીં, એ ટાઈપની જે શોપ હોય એમાંથી લઈ લીધું હતું. અને આ ગાઈઝ એક્સપાયર થઈ ગયું છે, કેમ કે પહેલી જુલાઈ મેન્યુફેક્ચરિંગ ડેટ છે બે હજાર ચોવીસ, અને બે હજાર ચોવીસ ડિસેમ્બરે, ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના એક્સપાયર થઈ ગયું છે. એટલે એક્સપાયર થયેલો સામાન આપણે અલગ રાખીએ અત્યારે, તે નીચે મૂક્યો છે. ગાઈઝ આ પણ એ જ વખતે મંગાવેલું છે. આ શું છે? જવાર પફ. આ બી ચૌદ નવેમ્બરે એક્સપાયર થઈ ગયું બે હજાર ચોવીસ. જવાર પફ આ બી ખોલ્યું નથી, પેલું પેકેટ પણ ખોલેલું નહોતું. મમ્મી આ બ્લોગ જોશે તો બહુ જ ખીજાશે મારા પર. જવાર પફ. ગાઈઝ મેં તમને કીધું જે વાળા હું બધા ફ્રૂટ્સ ખાઉં છું એની અંદર હું આ વાળું ગ્રેનોલા મિક્સ કરું છું, બહુ ટેસ્ટી લાગે છે બધું મિક્સ કરીને, ક્રન્ચી. આ પ્રોટીન શું કહેવાય આપણે, શેકર, કોકો પાવડર, કેમ કે ઘણી વખતે ઓવરનાઇટ ઓટ્સ બનાવતી હોઉં છું, જેની અંદર હું ચપટી કોકો પાવડર મિક્સ કરું છું ચોકલેટ ફ્લેવર બનાવવા માટે. આ છે કોફી ટ્રાવેલ માટેની, ખબર નહીં આમાં કેમ પડી છે. ગાઈઝ આ ડબ્બામાં છે જેગરી પાવડર, ગોળ, બે હજાર છવ્વીસમાં એક્સપાયરી છે. આ તો હમણાં કદાચ લીધેલું છે. આને હું મિક્સ કરું છું કોફીમાં, કેમ કે મને ક્યારેક રાત્રે રાત્રે હું જમતી નથી હમણાંથી, તો કોલ્ડ કોફી બનાવીને પીતી હોઉં છું. इस जार के अंदर पूरा भर के इसमें इतना सा આટલું બધું આઈસ નાખી દઉં છું. પછી થોડું દૂધ મિક્સ કરું છું, કોફી અને આ શું કહેવાય આપણે, જેગરી પાવડર. ઓકે, તો આ મારો કોલ્ડ કોફીનો સામાન છે. इस ટ્રે में है કોફીનું નાનું પેકેટ, બ્લેક કોફી માટેનું. એક કોફી પેલામાં છે, પેલામાં તો બધું અલગ એમનું રાખું જ છું, હું મારું અલગ રાખું છું. ક્યારેક ટ્રાવેલમાં નીકળવું તો લઈને ફટાફટ નીકળું એટલા માટે. તો આ બ્લેક કોફી માટે. ये है સાફી, આની ડેટ સાતમા મહિનામાં પૂરી થઈ જશે, તો આપણે આને પી લઈશું હવે. સાફી લીધી હતી, સ્કિન માટે બહુ સારું, બધું વિચારીને બધું પડ્યું જ રહે છે. ગાઈસ, તમે જોઈ શકો છો મને કેટલું સ્વેટ થઈ ગયું છે, કેમ કે અહીંયા અમારે ઘરમાં હવા નથી આવતી ફેનની. ગાઈઝ, આની અંદર છે સિનેમન પાવડર. ગરમ પાણીમાં સિનેમન પાવડર એક ચમચી નાખીને ઉકાળીને પીવાથી બેલી ફેટ રિડ્યુસ થાય છે, જે બહુ ફેક્ટ છે. પણ હું કોઈ જ વસ્તુ આમાંથી રેગ્યુલર બેસિસ પર કરતી નથી. જ્યારે કરું તો મને પંદર વીસ દિવસ આમ જોરદાર શોખ ઉપડે છે, પછી બંધ કરી દઉં છું. સોરી, બેપરવાહ. આ સિનેમન પાવડર છે જેને પાણીમાં ઉકાળીને પીતી હતી એક જમાનામાં હું, ત્યારનો બનાવીને મૂકી રાખ્યો છે. થોડી ઓર કોફીના શેશે, ખાલી બોટલ, ખબર નહીં કેમ અંદર આવું કંઈક મમ્મી. ગાઈઝ, અગેન ફોન આવી ગયો હતો. મને એટલો ગુસ્સો આવે ને મારા બ્લોગના વખતે કોઈનો ફોન આવી જાય તો. બે ફોન આવી ગયા. આ ખાલી બોટલ છે, મારો આખો ફ્લો તૂટી જાય છે બોલવાનો. ખાલી બોટલ છે જેની અંદર મમ્મીએ ખબર નહીં આ કાળું કપડું એટલા માટે મૂક્યું છે, કેમ કે કંઈક ખબર નહીં શું મૂક્યું હશે એની અંદર, ગંદુ ના થઈ જાય, જીવાત ના થાય એ પર્પઝથી. અને સબ્જા સીડ્સ, હમ તમે કોમેન્ટ કરજો કોઈને ખબર હોય તો. સબ્જા સીડ્સ અને તુલસીના બીજ એક જ કહેવાય કે અલગ અલગ કહેવાય? ગાઈઝ, આ લાસ્ટ છે. આની અંદર છે સૌથી પહેલા ઓટ્સ. ગાઈઝ, ઓટ્સ છે, જૂન બે હજાર ચોવીસ મેન્યુફેક્ચરિંગ ડેટ છે ને બે હજાર પચીસ ફેબ એક્સપાયર. આ બધું બહુ તાણ ચડે મને ડાયટને એટલે લઈને આવી જાઉં છું. જો તમે જોઈ શકો છો, ઓપન કરીને થોડું થોડા જ ખાધેલા છે, થોડા એટલે એક જ વાર કદાચ યુઝ કર્યા છે અને આ એક્સપાયર થઈ ગયા છે, તો આને આપણે ફેંકી દઈશું.
ગાઈઝ, આ બી એક્સપાયર હશે, છે જ, કેમ કે આ અને પેલા બીજા બે બે પેકેટ્સ મંગાવ્યા, બતાવ્યા મેં તમને, એ બધા જોડે લીધેલા છે. ટોટલ ડાઇટ ડાઇટના આવા પેકેટ લીધેલા હતા.
Waste of money કરતી रहती है।
Shut up.
Yes,
Thirty December two thousand twenty ફોરમાં expiry date છે. આના પણ ખોલ્યું નથી. આ ત્રણ પેકેટ હતા, ત્રણમાંથી એક પણ ઓપન કર્યા નથી મેં. ફેંકો. ગાઈઝ, આ છે કોફી પાવડર ટર્કી, સારી હેઝલનટનો ફ્લેવર આવે છે આ કોલ્ડ કોફી બનાવું ત્યારે. કોલેજન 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 ઓઝીવા મંગાવ્યું હતું. આ બહુ પ્રેમથી ફાલુએ મને ગિફ્ટ કર્યું હતું, જે જુ જે મેં યુઝ કર્યું નથી. હું મંગાવેલી પીસ પાંચમા મહિનાની ત્રે બે હજાર, હું કેમ આવું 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 બબડાઈ જવું ગઈ છું. પાંચમા મહિનામાં બે હજાર ત્રેવીસની મેન્યુફેક્ચરિંગ ડેટ છે અને ચોવીસ બે હજાર ચોવીસ સાતમા મહિનામાં એક્સપાયર થઈ ગયું છે, જે મેં ખાસું એવું પીધેલું છે, થોડું બાકી છે એની અંદર. Shut up. आवाज़ नहीं चाहिए. जाइए अभी आप निशा बहन काम करने आए हो जो बाद में आए हमारे घर को निकलिए, टाइम पे आया करो, ठीक है?
हम टाइम पे ही आए हैं, ओके,
ગાઈઝ, આ છે મુન્નારની કોફી, જે બહુ જ ગંદી લાગે છે ટેસ્ટમાં મને, જેનો આપણે યુઝ કરીએ છીએ.
क्योंकि ऑर्गेनिक है।
ઓર્ગેનિક કોફી છે, જેનો ટેસ્ટ મને નથી ગમતો. તો આ કોફીને હું ઓ
વેલ ડન. તું સાફ કરજે હો યાર, મમ્મીનું કહી જ દઈશ. અભી હાલ જ વિડીયો લઈ લઉં, બરાબર?
મેં નહીં કર્યું, ચાલ કામ કર. ગાઈઝ, શું થયું છે?
તું વ્લોગમાં લે જ છે ને, બરાબર?
દેખાય છે ગાઈઝ બધે કોફી
इसके काम ही नहीं उतने धामे है, you know guys.
Coffee coffee ઢોળાઈ ગઈ છે મારાથી, એટલો ગુસ્સો આવે છે ને. ગાઈઝ, આ કોફીનો હું યુઝ કરું છું ફેસ સ્ક્રબ, પછી આ પેલું ટેન માટેનું જે પેક વેક બનાવો એની અંદર. તો આ સ્પેશિયલ ખાવા માટે નથી, આ નાવા માટે છે. ટુ મોર શેકર આ છે, જેની અંદર હું કોફી ગરમ બનાવીને લઈને જાઉં છું. ગાઈઝ, ખબર નહીં આ કયા જન્મનો પ્રોટીન પાવડર છે. એ ડબ્બો પેલો મોટો પૂરો થવા આવ્યો એટલે મમ્મી આવા કશાકમાં કાઢી દે, એમાંથી જ કોઈ છે. ગાઈઝ, આ જે કોફી છે આ પ્લાસ્ટિકમાં છે, સેમ આ જ ફ્લેવરની આ જ કોફી આ ગ્લાસ બોટલમાં છે. બે બે કેમ સાથે છે ખબર નથી.
ચિપ્સ સામાન હટાવો.
અંદર બધી પેલી ચોંટી ગઈ છે, એટલે આની અંદર હું છે ને દૂધ નાખીને થોડી વાર મૂકી રાખીને પછી આની કોલ્ડ કોફી બનાવી દઈશ. એકવાર મેં યુઝ કરી લઈશ. પેલી ગીલી ગીલી કોફી થઈ જાય ને એવું થઈ ગયું છે. ખબર નહીં ગાઈઝ આ શું છે, મને આજ સુધી ખબર પડી નથી. એટલે આને આપણે આ શું છે પાવડર? હમ આ મમ્મીએ ઓરેન્જના છિલકાનો પાવડર બનાવીને મૂક્યો છે કે હું સ્કિન વિન પર. આ ઓરેન્જનો પાવડર કેમ છે? ઓરેન્જના છિલકાનો મમ્મી બનાવ્યો, મેં નહીં બનાવ્યો, મમ્મી બનાવ્યો છે ફેસ પર લગાડવા. ગાઈઝ આ શું છે? જાનવી ફૂડ શું છે કંઈ ખબર છે નહીં. પાન મસાલાની ડબ્બીની અંદર શું નાખ્યું છે મમ્મીએ? ભગત જેવો ટેસ્ટ છે, ભગત ખાવાની આવે ને એના જેવો ટેસ્ટ છે. I don't know ક્યા હે. આની અંદર મમ્મીએ નાખ્યું છે આ જ તે ગ્રેનોલા ટાઈપ બિસ્કિટ બીજાવાળા મંગાવ્યા હતા, જે મને ભાવતા નથી, બહુ ચોકલેટી બહુ સ્વીટ લાગે છે, શુગર એડેડ હોય એવા. તો આનું પણ પેકેટ ખતમ થવાનું છે, મમ્મી આની અંદર ટ્રાન્સફર કર્યા છે, જેને આપણે અત્યારે હાલ ને હાલ ફેંકી દઈશું. અને ગાઈઝ આ ચાર બોટલ્સ છે એટલા માટે છે કેમ કે આ ક્યારેક શેક, દહીં, દૂધ, છાશ પીવું હોય તો નીચે જે એક્સ્ટ્રા આવા ડબ્બાનું જે ખાનું છે એની અંદર તૂટી જાય છે, એટલે મમ્મી આની અંદર આ બાસ્કેટમાં મૂકેલું છે, જેને જોઈએ લઈ લે. હવે આ બધો સામાન તમે જોઈ લીધું. હવે હું ગોઠવવાનું ડાયરેક્ટ એકદમ ગોઠવીને પછી વ્લોગ શૂટ કરીને તમને બતાવી દઈશ કે મેં કેમનું ગોઠવી દીધું છે. ઓકે, એ થોડી વાર પછી આપણે કરીશું, કેમ કે હવે કચરા બધું થશે ઘરમાં અને હું ડિસ્ટર્બ કરીશ એટલે. આ બધો કચરો છે જે ફેંકવાનો છે, એક્સપાયરવાળું, મતલબ સોરી એક્સપાયર થયેલી વસ્તુઓ છે. અને આ મેં હાલ સાફ સફાઈ કરી છે અહીંયા, પણ આ તો રહી ગયું છે, મમ્મી की દાટ સુનની પડી ગઈ. અને અત્યારે ટેમ્પરરી આ બધો સામાન મેં અહીંયા ગોઠવ્યો છે, કેમ કે હવે થશે ઝાડુ પોછા કરવા, તો થોડી વાર પછી આપણે સાફ કરીએ અને હવે ક્લીન કરીને ગોઠવીને તમને હું બતાવી દઈશ. ઓકે, આ બધો સામાન અત્યારે અહીંયા છે ત્યાં પડેલો છે. ગાઈઝ આની અંદર મેં એવો સામાન મૂક્યો છે જે મારે હું શૂટમાં જઉં તો ડાયટ ફૂડ માટે જે લઈ જવાનો હોય છે, જેમ કે આની અંદર હું ફ્રૂટ્સ લઈ જાઉં છું, એની અંદર કોલ્ડ કોફી લઈ જાઉં છું, પછી આ બધામાં છાશ લઈ જાઉં છું ક્યારેક ક્યારેક. આ એક બાસ્કેટ લઈને આવી છું જેની અંદર મેં મૂક્યા છે granola, jaggery powder, green tea, quinoa, lemon grass tea, પછી આની અંદર છે સિનેમન પાવડર, કોકો પાવડર અને બ્લુ ટી એક્સ્ટ્રા. તો આવી રીતે આ જશે અહીંયા આખું, એટલે જે પણ જોઈએ તો આખું આ નીચે ઉતારી દેવાનું. ગાઈઝ આ છે, આની અંદર આ એક ટ્રે છે, આની અંદર છે સાફી, બે કોફી ફ્લેવર્ડ કોફી, આ કેરલાવાળી સ્કિન કેર માટેની કોફી, આ પીવાની કોફી બ્લેક કોફી, અને એકમાં સબ્જા સીડ્સ છે અને એકમાં ચિયા સીડ્સ છે. ગાઈઝ તો આપણું ખાનું રેડી છે, ઘી અહીંયા મૂક્યું છે, આ સ્કિન કેરનું છે, આના વોશરૂમમાં લઈ જઈશ, મૂકી દઈશ ત્યાં. ઓકે, તો ફાઇનલી કેટલા ટાઈમ પછી ક્લીન થઈ ગયું છે.